ગુજરાતની જેલનું એવું કાળું સત્ય જે હંમેશા તમારાથી છુપાયેલું રહે છે. આ સત્ય તમારા બધા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું કે જેલની અંદરનું જીવન કેવું હોય છે, ત્યાં કેદીઓ સાથે કેવો વ્યવહાર કરવામાં આવે છે અને તેને ખાવા માટે શું આપે છે વગેરે. મિત્રો, જેલ શબ્દ સાંભળતા જ તમારા દિમાગમાં શું આવે છે? જાડા જાડા સળિયા, અંધારા ઓરડા, ભયાનક અને ખૂંખાર કેદીઓ અને તેઓને આપવામાં આવતો થર્ડ ડિગ્રી ટોર્ચર, જેના વિશે વિચારીને જ આત્મા કંપી જાય છે. ખરેખર મિત્રો, જેલની અંદર એક અલગ જ દુનિયા હોય છે, જ્યાં માત્ર જેલના નિયમો કાનૂન ચાલે છે અને દરેક કેદીઓ તેનું પાલન કરવું જ પડે છે. તો મિત્રો, કેવી હોય છે જેલમાં કેદીઓની જિંદગી? ચાલો આપણે શરૂઆતથી જ શરૂ કરીએ. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કેસમાં પકડાય છે ત્યારે તેને સીધો જેલમાં મોકલવામાં આવતો નથી, પરંતુ તેની પાછળ એક લાંબી પ્રોસેસ હોય છે. પોલીસ જ્યારે કોઈ વ્યક્તિની ધરપકડ કરે છે તો સૌપ્રથમ તેને કસ્ટડીમાં લઈને કાર્યવાહી કરવામાં આવે છે અને પછી તેને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. જો કે ઘણા કેસમાં તરત જ જામીન થઈ જાય છે, પરંતુ બળાત્કાર કે હત્યા જેવા ગંભીર ગુનાઓમાં જામીન આસાનીથી મળતા નથી. તેથી તેઓને કોર્ટના ચક્કર લગાવવા પડે છે, જે મહિનાઓથી લઈને વર્ષો સુધી ચાલે છે. કોર્ટના આદેશ બાદ જ્યારે કેદીને જેલમાં લાવવામાં આવે છે તો તેને અહેસાસ થઈ જાય છે કે લગભગ તેમની જિંદગી ખતમ, કારણ કે ઊંચી ઊંચી દિવાલો, ચારે બાજુ કેમેરા અને હાથમાં બંદૂક સાથે જેલર તેને તેની આઝાદીની અંતનો સંકેત આપે છે. જેલમાં એન્ટ્રી વખતે કેદીની પાસે કોઈ હથિયાર વગેરે છે કે નહીં તેની સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે. ત્યારબાદ તેમના ફિંગરપ્રિન્ટ અને ફોટા લેવામાં આવે છે અને પછી તેને કેદીનો યુનિફોર્મ આપવામાં આવે છે. આ પછી વારો આવે છે તેમને સેલ કે બેરેકમાં મોકલવાનો. કેટલાક લોકો વિચારતા હશે કે બેરેક શું છે? તો મિત્રો, આ એવો રૂમ હોય છે જેમાં કેદીને બંધ રાખવામાં આવે છે. કેદીને પાણી પીવા માટે એક ઘડો અને ગ્લાસ આપવામાં આવે છે. આ સિવાય તેમને ખાવા માટે પ્લેટ પણ આપવામાં આવે છે. અલગ અલગ જેલોમાં અલગ અલગ સુવિધાઓ હોય છે અને ક્યારેક એક બેરેકમાં 10થી 100 કેદીઓ પણ હોઈ શકે છે. આ રીતે એક કેદીને નવું જીવન મળે છે, જ્યાં તેની ઓળખ તેનું નામ નહીં પરંતુ તેનો નંબર હોય છે, જેને આપણે કેદી નંબર કહીએ છીએ. જેલમાં તમામ કેદીઓને કામ કરવું પડે છે, પછી તે સફાઈ હોય કે રસોઈ કામ. તમને જણાવી દઈએ કે કેદીના દિવસની શરૂઆત સવારે 5 વાગ્યાથી જ થઈ જાય છે અને 6 વાગ્યા સુધી તેને નાહી ધોઈને તૈયાર થવાનું હોય છે.
ત્યારબાદ કેદીઓને જેલ પરિસરમાં ભેગા થવા માટે બોલાવવામાં આવે છે અને ત્યાં તેની હાજરી લેવામાં આવે છે અને પછી પ્રાર્થના કરવામાં આવે છે. પ્રાર્થના બાદ કેદીઓને ચા નાસ્તો આપવામાં આવે છે. નાસ્તો કર્યા પછી કેદીને કામ આપવામાં આવે છે, જેમાં 3 કલાક એટલે કે 11 વાગ્યા સુધી કામ કરાવવામાં આવે છે, જેમાં બધા કેદીઓને અલગ અલગ કામો આપવામાં આવે છે, જેમ કે વૃક્ષો અને છોડને પાણી આપવું, જેલની સફાઈ કરાવવો વગેરે. 3 કલાક કામ કર્યા બાદ 11થી 1 વાગ્યા સુધી તેને ભોજન માટે વિરામ આપવામાં આવે છે, જેમાં કેદીઓને રસોડાની બહાર લાંબી લાઇનમાં થાળી વાટકા લઈને ઊભા રહેવું પડે છે. બપોરના ભોજનમાં કેદીને 4 રોટલી સાથે દાળ ભાત અને કેટલીક વાર દલિયા પણ આપવામાં આવે છે. આ ખોરાક થોડો લો ક્વોલિટીનો હોય છે, જેના કારણે કેદીઓ અવારનવાર બીમાર થવાની ફરિયાદો કરતા રહે છે. સાંજે 5 વાગ્યે બધા કેદીઓને તેમની બેરેકમાં પાછા બોલાવવામાં આવે છે. આ દરમિયાન બધા કેદીઓની ગણતરી કરવામાં આવે છે અને જે કેદીને રજા મળવાની હોય છે તેમને જાણ કરવામાં આવે છે કે કાલે સવારેથી તમે આઝાદ છો. આ પછી જે કેદીઓને રસોઈ બનાવવાનું કામ આવડતું હોય તેને રાંધવા માટે મોકલવામાં આવે છે. રાંધવા અને ખાવાનો સમય 8 વાગ્યા સુધી રહે છે. સાંજના મેનુમાં 6 રોટલી, દાળ અને ક્યારેક શાક પણ આપવામાં આવે છે. ભોજન કર્યા બાદ તમામ કેદીઓને તેમની બેરેકમાં ધકેલી દેવામાં આવે છે. અંદરના કમ્પાઉન્ડની લાઇટો બંધ કરીને કેદીઓને સૂવાનો આદેશ આપવામાં આવે છે. તો મિત્રો, કંઈ આ રીતે કેદીનો એક દિવસ પૂર્ણ થાય છે અને બીજા દિવસે ફરી 5 વાગ્યે ઉઠીને રૂટિનની શરૂઆત કરે છે.